મારે જે નિવેદનો લેખિત કર્યું છે જે કઈ મારા દેવાના હતા એ બધું આપ્યું છે હુમલા પાછળ જયરાજ છે ફુલીન આ તો એસઆઈટી રચાણી સામાન્ય કોન્સ્ટેબલ ને પણ ખબર પડે છે કે આ જયરાજત છે આમાં

એમ કે છે કે જે કઈ હશે સત્ય બારો આવશે નવનીતભાઈ તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય તમારી ઉપર કેસ થયા છે એ તો આ બધો મુદ્દો ભટકાવવાનો સામેવાળાનો ષડયંત્ર છે એવું કશું છે નહીં જો તમારા કોળી સમાજમાંથી 15 ધારાસભ્યો અને ત્રણ કેન્દ્રીય મંત્રી એ તમારી તમારી તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા જઈ રહ્યા છે એ વિરુદ્ધ છે કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે બરોબર અને જો યોગ્ય યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે જો હમણાં છરપછો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે ભાઈ વહેલી તકિયાનું નહીં ઓલો કાંઈ આવે તો બધાએ રાજીનામાં આપી દેશે અમે અત્યારે નિવેદન નિવેદન તમે જે આપ્યું એ તો હું જાહેર ન કરી શકું જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી જાહેર કરી પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે મારા કેવા મુજબ બધું લખાણું છે જે કાંઈ પ્રૂફ દેવાના થાય મેં ત્યાં આપ્યા છે હા જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવા મેં પંદર પુરાવા આપ્યા છે ના પેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે